chotila હાઈવે ઉપર આવેલી ગેરકાયદેસર પાંચ જેટલી હોટલો ઉપર બુલડોઝર ફરી વળ્યું છે. પોલીસ તંત્ર અને chotila નાયબ કલેક્ટરની તવાઈ ઉતરતા આ તમામ બાંધકામો તોડી પડાયા છે. chotila હાઈવે ઉપર સરકારી જમીનમાં ગેરકાયદે બાંધકામ કરી હોટલની આડમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા શખ્સોની હોટલો, દુકાનો વગેરે ઉપર બુલડોઝર ફેરવી તોડી પાડવામાં આવેલ છે. જેમાં પોલીસ તંત્ર દ્વારા નાની મોલડી પાસે ન્યૂ નાગરાજ hotel અને જય વડવાળા hotel તોડી પાડી દસ એકર જેટલી સરકારી જમીન ખુલ્લી કરાવી છે. તો બીજી તરફ chotila ના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે ખેરડી ગામે નેશનલ હાઈવે ઉપર સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરાયેલ શિવ લહેરી પરોઠા હાઉસ hotel, સાત દુકાનો, એક બંગલો, ઘોડાસર વગેરે તથા વીર વછરાજ hotel, ત્રણ દુકાનો વગેરે તથા પટના બિહાર બલવીર hotel સહિતના ગેરકાયદે બાંધકામો ઉપર બુલડોઝર ફેરવી તોડી પાડવામાં આવેલ છે.
હાજી સાહેબ, જે આજે હાઈવે ઉપર હોટલો પાડેલી, શું વિગત છે?
આજે રાજકોટ chotila નેશનલ હાઈવે સુડતાલીસ ઉપર સરકારી સર્વે નંબર બસો ચોવીસ પૈકી એક નવો સરકારી સર્વે નંબર છસો પાંચ ઉપર જુદા જુદા ત્રણ ઈસમોએ આ સરકારી જમીન ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે હોટલો બાંધી અને ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું. જેમાં વિગતે જોઈએ તો hotel શિવ લહેરી પરોઠા હાઉસ, જેનો બાંધકામ અને માલિક કરનાર છે મંગળુભાઈ જીલુભાઈ ખાચર. hotel વીર વછરાજ, જેના માલિક મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર, રહે ખેરડી, તાલુકો chotila. તેમજ hotel પટના બિહાર બલવીર hotel, જેના માલિક છે સુરેશભાઈ જીલુભાઈ ખાચર. આ ત્રણે ત્રણ ઈસમોએ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર સરકારી જમીન ઉપર આ ત્રણ હોટલો બાંધવામાં આવેલી હતી. શિવ લહેરી પરોઠા હાઉસ હોટલની અંદર સાથે સાથે સાત દુકાનો, જેમાં પંચર, કરિયાણાની, પાન મસાલાની દુકાનો, સાથે સાથે રહેણાંક અંગેનો બંગલો તેમજ હોટલના સ્ટાફને રહેવા માટે સ્ટાફ ક્વાર્ટર્સ અને ઘોડાઓને બાંધવા માટે ઘોડાસર, એમ કરીને કુલ ચાર એકર જમીનની અંદર આ બાંધકામ અને વપરાશ કરવામાં આવતો હતો અને જેની બજાર કિંમત થાય છે બાર કરોડ ચોરાણું લાખ અને છપ્પન હજાર. સાથે સાથે hotel વીર વછરાજની અંદર મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર દ્વારા મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું. તેમજ ત્યાંય પણ ત્રણ hotel, સ્ટાફ ક્વાર્ટર્સ, ટોયલેટ જેવા અને રહેવા માટેના પણ મકાનો ત્યાં બાંધવામાં આવેલા હતા અને જેની બજાર કિંમત થાય છે દસ કરોડ બાસઠ હજાર બાસઠ લાખ. અને hotel પટના બિહાર બલવીર, કે જ્યાં પણ મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું અને તેનું જે ક્ષેત્રફળ છે એક એકર ને સોળ ગુઠા. આમ ત્રણે ત્રણ હોટલોનું કુલ ક્ષેત્રફળ થાય છે આઠ એકર અને સત્યાવીસ ગુઠા એટલે કે બાવીસ વીઘાની અંદર આ ત્રણે ત્રણ હોટલો વપરાશ કરતા હતા અને બાંધકામ કરેલું હતું, જેની બજાર કિંમત થાય છે અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજાર રૂપિયા. આ ત્રણે ત્રણ હોટલોને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા આજે ત્રણ વાગ્યાથી ડિમોલેશન ચાલુ કરવામાં આવેલું છે અને હજુ પણ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આમ ત્રણે ત્રણ હોટલોનું ડિમોલેશન કરી અને અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજારની સરકારી જમીન છે એ જમીન હાલ હસ્તક લેવામાં આવેલી છે અને ખુલ્લું કરવામાં આવેલ છે અને દબાણકારોને હટાવવામાં આવેલ છે. સર, આ હોટલોની અંદર મોટા પાયે બાયોડીઝલ, કેમિકલ અનેકવાર પણ પકડાયેલા છે, એટલે આ હોટલો છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો અડ્ડો પણ બનેલો હતો અગાઉ ભૂતકાળમાં.